ડિંડોલીના કરાડવા તળાવ પાસે આજે વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં એક ટેમ્પો ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. સૂત્રોના જણાવ્યા મુજબ, ટેમ્પો ચાલક વહેલી સવારે ટેમ્પો લઈને ડિંડોલી કરાડવા તળાવ પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે કોઈ મોટા વાહનનો ચાલક ટેમ્પોને ટક્કર મારી નાસી છૂટ્યો હતો. ટક્કર એટલી જબરદસ્ત હતી કે ટેમ્પો ઊંધો વળી ગયો હતો અને ટેમ્પો ચાલકને ગંભીર ઈજા થતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાના પગલે સ્થળ પર લોકટોળું ભેગું થઈ ગયું હતું. માહિતી મળતા ડિંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં મૃતક ટેમ્પો ચાલકનું ડ્રાઇવિંગ લાયસન્સ હાથ લાગ્યું હતું, જેના પરથી મૃતકનું નામ ગોકુળ મહાજન હોવાનું જાણવા મળી રહ્યું છે અને તે મૂળ મહારાષ્ટ્રના પાચોરા તાલુકાના નાચનખેડે ગામનો વતની હોવાનું કહેવાય છે. બનાવ અંગે ડિંડોલી પોલીસે ગુનો નોંધી અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.
અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.